ઘોડદોડ રોડ પરના રંગીલા પાર્કમાં આવેલા સેજલ જ્વેલર્સમાં ચાર દિવસના કૃષ્ણા રિયલ ડાયમંડનું એક્ઝિબિશન યોજાતા દાગીના પ્રેમી સુરતીજનો ખરીદી માટે ઉમટી પડ્યા છે. તેમજ સેજલ જ્વેલર્સના એન્ટિક દાગીનાની તો શું વાત જ કરવી, ત્યારે G twenty four news ચેનલે તેની મુલાકાત લીધી હતી. ઘોડદોડ રોડ પરના રંગીલા પાર્ક સેજલ જ્વેલર્સ લઈને આવ્યું છે જ્વેલરીનું એક્ઝિબિશન એટલે સેજલ જ્વેલર્સ. તારીખ ચોવીસમી સપ્ટેમ્બરથી સત્યાવીસમી સપ્ટેમ્બરના ચાર દિવસ માટે કિષ્ના રિયલ ડાયમંડ જ્વેલરીનું વિશાળ એક્ઝિબિશનમાં તમને જોવા મળશે એક એકથી ચડિયાતા રિયલ ડાયમંડના કિષ્ના જ્વેલરીના દાગીના, જેમાં રિયલ ડાયમંડના ગળાને શોભે તેવા એક એકથી ચડિયાતા સેટ, નેકલેસ, રિયલ ડાયમંડ કિષ્ના જ્વેલરીના કાનની શોભા વધારનારા એરિંગ, આંગળીઓની શોભા વધારતી રિયલ ડાયમંડની એક એકથી ચડિયાતી રિંગ, રિયલ ડાયમંડના એક નજરે આંખોને ગમી જાય તેવા હાથને સુશોભન કરનારા વિવિધ ડિઝાઇનોના બેંગલ્સ. સૌભાગ્યવંતી નારીઓની પહેલી પસંદ એટલે કિષ્ના રિયલ ડાયમંડ જ્વેલરીના મંગળસૂત્ર, રિયલ ડાયમંડના પેન્ડલ સેટ. આ બધું એક જ જગ્યાએ હોય, તમારે બીજે ક્યાંય પણ જવાની હવે જરૂર નથી. આજે જ પધારો ચાર દિવસ ચાલનારા સેજલ જ્વેલર્સના એક્ઝિબિશનમાં.
હવે મારા હસબન્ડ બહુ ડીપમાં આ પેપરની સ્ટડી કરે, એટલે અમારે ગિફ્ટ માટે થોડી આઈટમ લેવી હતી, તો સેજલ જ્વેલર્સનું નામ સાંભળ્યું અને અમે અહીંયા આવ્યા જોવા માટે. એમનું ખરેખર કલેક્શન ખૂબ સરસ છે અને ઘણી બધી વેરાયટી અમને બતાવી અહીંયા, અને એ વેરાયટીમાંથી અમે ઘણી બધી વસ્તુ લીધી બી એમ, અને આગળ જતાં બી લેશું અને અન્યને પણ કહીએ છીએ કે અહીં આવવું, રિસ્પોન્સ સારો છે. ઘણી બધી વસ્તુ આપણને નવી નવી વસ્તુ જોવા મળે છે.
હિરેનભાઈ શાહ.
હિરેનભાઈ, અત્યારે સેજલ જ્વેલર્સમાં આપણે અત્યારે ઉપસ્થિત થયા છે, તો અમે જાણ્યું છે કે કંઈક કિષ્ના જે ડાયમંડ છે તેની અંદર તમે એરિયા મેનેજર છો, શું કહેવા માંગો છો સેજલ જ્વેલર્સ બરાબર?
હા જી, રાઈટ, બરાબર છે. સેજલ જ્વેલર્સ અમારું જે ઓથોરાઇઝ રિટેલર છે ઘોડદોડ રોડનું એક, એમાં અમે ભવ્ય એક્ઝિબિશન ગોઠવ્યું છે. એમ કે તહેવારો પણ આવે છે, સારો રિસ્પોન્સ પણ છે સિઝનના હિસાબે, ને પ્લસ એમના એવા કસ્ટમર્સ પણ છે કે આપણને એમાં એન્ટિક જ્વેલરી પણ રાખે છે, સાથે સાથે એનું કોમ્બિનેશન થઈ જાય diamond jewellery plus antique antique જ્વેલરીનું, તો એક સારો વેપાર થવાની સંભાવના ઘણી દેખાય છે અહીંયા. એટલે અમે લોકોએ એ તકનો ઘણી સારી રીતે ઉપયોગ કર્યો છે અહીંયા, ને રિસ્પોન્સ પણ સારો છે.
સ્ટાફ સિલેક્શન્સ, જે જ્વેલરીનું જે કલેક્શન એ કંપનીએ જે અરેન્જ કર્યું છે એ પણ સારી રીતે અમે લોકોએ ડિસ્પ્લે કરી ને એક સારા એક્ઝિબિશનની આશામાં જે સારો એવો રિસ્પોન્સ મળે એની આશા રાખીએ છે.
સેજલ જ્વેલર્સ એન્ટિક દાગીનામાં અહીંયા તમને મળશે, જેમાં સેજલ જ્વેલર્સના પ્રખ્યાત ઇન હાઉસ ડિઝાઇનર દ્વારા બનાવવામાં આવેલા એન્ટિક દાગીના એટલે સેજલ જ્વેલર્સ. એન્ટિક દાગીનાઓમાં એન્ટિક સોનાના કલાત્મક આંખોને ગમી જાય તેવા એક એકથી ચઢિયાતા સેટ, ગજરા પાટલા, એન્ટિક પાટલા, એકને ભૂલો અને બીજું ગમે તેવા એક એકથી ચઢિયાતા દાગીના માટેનું એક જ નામ એટલે સેજલ જ્વેલર્સ.
મારું નામ કમલેશજી શાહ છે, from Sejal Jewellers Private Limited, ઘોડદોડ રોડ, Rangila Park, U G four five.
કઈ એક્ઝિબિશન કઈ રાખવામાં આવ્યું છે?
હા, અત્યારે એક કૃષ્ણા રિયલ ડાયમંડની એક બ્રાન્ડનું અમે ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસનું એક એક્ઝિબિશન રાખ્યું છે. તે અત્યારે આજથી મતલબ સ્ટાર્ટ થયું છે, તો એ સોમવાર સુધી રહેશે.
તમારે કયા કયા પ્રકારના અહીંયા આભૂષણો મળશે?
અમારી પાસે એન્ટિક, ઇટાલિયન, ટર્કીશ અને આપણે પાસે રિયલ ડાયમંડના જ્વેલરી આપણી પાસે અવેલેબલમાં મળે છે.
કૃષ્ણા ડાયમંડનું શું શું મળશે?
કૃષ્ણા ડાયમંડ્સમાં અમારી પાસે ફાઇવ થાઉઝન્ડથી લગાવી ને થ્રી લાખ સુધીનું અમારી પાસે જ્વેલરી અત્યારે હાલ અવેલેબલમાં છે.
અને ખાસ કરીને સેજલ જ્વેલર્સનું?
સેજલ જ્વેલર્સમાં અમારી પાસે એન્ટિક જ્વેલરીમાં મેઇન ગજરા, બાજુ, પછી એન્ટિકમાં પોલકી, કુંદન જ્વેલરી, એ બધી જ્વેલરી અમારી પાસે અવેલેબલ છે. સ્પેશિયાલિસ્ટ અમે એમાં છે.
કમલેશભાઈ, મેં જાણ્યું છે કે તમે પોતે જ અહીંયા ડિઝાઇનર છો, એટલે અલગ અલગ વિવિધ ડિઝાઇનના દાગીના મળશે.
હા, એ તો ડિઝાઇનમાં તો અમારે પ્રોપરલી અમે ધ્યાન રાખીએ છીએ અને અમારા સન છે તે પણ એના પર બહુ પ્રોપરલી ધ્યાન આપે છે ડિઝાઇન માટે.
રિયલ ડાયમંડ માટે પ્રખ્યાત એવા કૃષ્ણા જ્વેલરીના ચાર દિવસ ચાલનારા એક્ઝિબિશનની આજે જ મુલાકાત લો, જેમાં તમને અનેકો રિયલ ડાયમંડ દાગીનાની ડિઝાઇનો જોવા મળશે. સેજલ જ્વેલર્સ, રંગીલા પાર્ક, ઘોડદોડ રોડ, Surat. Kamlesh Shah, Vinod Shah. Mobile phone number double eight double six zero double four double six zero. Landline phone number zero two six one two six five three one four five. આજે જ પધારો સેજલ જ્વેલર્સમાં.